પહેલા તો ચાલુ ધારાસભ્ય 15મી ઓગસ્ટ સ્વતંત્રતાનો દિવસ અને ચાલુ ધારાસભ્ય અધિકારીઓની હાજરીમાં રાષ્ટ્રધ્વજવંદન વખતે પોપટ લાખા સોરઠિયાની હત્યા થઈ. અને ક્યાંક ને ક્યાંક એટલા માટે થઈ છે કે આ વિસ્તારની અંદર વિકલ્પના સ્વરૂપે કોઈ વ્યક્તિ ઊભો થાય ને એને મારી નાખવો એવી એક અહીંયા મુહિમ ચાલે છે. જયરાજસિંહના બંગલામાંથી કોઈ વ્યક્તિ એને બોલાવે છે અને રાજકુમાર ત્યાં જાય છે અને ત્યાં એની સાથે મારામારી થાય છે એવું એનું કહેવાનું થાય છે. એના સીસીટીવી કેમેરા જે આવે છે એ માત્ર ટૂંકી આવકના જ દેખાડવામાં આવે છે, જાવકના અને આખી ઘટનાના દેખાડવામાં નથી આવતા. એટલે જે
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર અને અમે પહોંચી ગયા છીએ Gondal ખાતે અને સીધી જ વાતચીત કરીશું અહીંયાના પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સાથે. જો કે આપણે હંમેશા ઓનલાઈન ચર્ચા તો તેમની સાથે કરતા જ હોઈએ છીએ, પરંતુ રૂબરૂ આજે મુલાકાત કરી છે. ગોંડલના રાજકારણની વાતચીત કરીશું, ઇતિહાસ જે લોહિયાળ ઇતિહાસ કહેવાય છે તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું. જી રાજુભાઈ, સ્વાગત છે આપનું.
જી બેન, નમસ્કાર.
રાજુભાઈ, પહેલો પ્રશ્ન એ છે કે ગોંડલનું રાજકારણ હંમેશા આટલું ચર્ચાસ્પદ કેમ હોય છે?
ગોંડલનું રાજકારણ ચર્ચાસ્પદ હોવાનું કારણ ગોંડલની અંદર જે લોહિયાળ એનો ઇતિહાસ છે રાજકીય, એના કારણે કદાચ કાયમી માટે ચર્ચાસ્પદ રહેતું હોય. કારણ કે અહીંયા કે સમગ્ર ગુજરાતભરમાંથી અહીંયાના રાજનીતિ પર બધાયની નજર હોય અને બધાયને એવી દહેશત પણ હોય કે ગોંડલમાં રાજકીય રીતે કંઈક ને કંઈક અણબનાવ બનશે, એટલા માટે થોડુંક ચર્ચાસ્પદ કાયમી માટે રહેલું છે.
જી રાજુભાઈ, લોહિયાળ ઇતિહાસ કહેવાય છે ગોંડલને, તો શું છે આ સમગ્ર ઇતિહાસ Gondal?
ગોંડલના લોહિયાળ ઇતિહાસની વાત કરીએ તો અહીંયા કે સર્વપ્રથમ જે હત્યાઓ થઈ છે એની હું તમને એક આછેરી ઝાંખી બતાવું તો પહેલા તો ચાલુ ધારાસભ્ય 15મી ઓગસ્ટ સ્વતંત્રતાનો દિવસ અને ચાલુ ધારાસભ્ય અધિકારીઓની હાજરીમાં રાષ્ટ્રધ્વજવંદન વખતે પોપટ લાખા સોરઠિયાની હત્યા થઈ. ત્યારબાદ અમારા Gondal વિસ્તારના આરોગ્ય મંત્રી તરીકે વલ્લભભાઈ પટેલ, અહીંયા ગોંડલના ભાગોળે એનું ગામ આવેલું છે, તે ગામના વ્યક્તિની હત્યા થઈ. ત્યારબાદ અહીંયાના સનિષ્ઠ પોલીસ અધિકારી જે પોતાની યોગ્ય ફરજ બજાવવામાં જેનું નામ હતું, જેને ગોંડલના વિસ્તારને એક વખત ઝીરો ક્રાઇમ કરી અને આપણા કાનૂન નામની જે વિધાનસભાની અંદર જે બુક છપાતી, એ કાનૂન બુકની અંદર એક ઇતિહાસ સર્જ્યો હતો કે ગોંડલમાં ઝીરો ક્રાઇમ કરીને આપ્યો હતો, એવા અધિકારી લક્ષ્મણભાઈ ચાવડાની હત્યા. ત્યારબાદ એથી આગળ જાય તો અહીંયા કે ગોંડલમાં નગરપાલિકાના પ્રમુખ ગોવિંદભાઈ દેસાઈની હત્યાનો પ્રયાસ, ત્યારબાદ વિનુભાઈ સિંગાડા, નિલેશ રૈયાણી, ત્યારબાદ જયંતિભાઈ વાડોદરિયા જેઓ પણ ભારતીય જનતા પાર્ટીના યુવા આગેવાન હતા. આ તમામ હત્યાઓ જે છે એ રાજકીય રીતે થયેલી હત્યાઓ અને ક્યાંક ને ક્યાંક એટલા માટે થઈ છે કે આ વિસ્તારની અંદર વિકલ્પના સ્વરૂપે કોઈ વ્યક્તિ ઊભો થાય ને એને મારી નાખવો એવી એક અહીંયા મુહિમ ચાલે છે. એના ભાગરૂપે થયેલી હત્યાઓ છે.
જી રાજુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે તાજેતરમાં જે અમિત ખૂંટ નામનો કેસ છે ચર્ચાસ્પદ બન્યો છે અને ખુલાસા, નવી અપડેટ સતત આવી રહી છે. શું ખરેખર આ કેસને લઈને સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે અમિત ખૂંટે જ્યારે સુસાઇડ નોટમાં લખ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા મારું હની ટ્રેપ કરાવવામાં આવ્યું, શું ખરેખર અનિરુદ્ધસિંહ જાડેજા આ કેસમાં સામેલ છે? શું લાગી રહ્યું છે?
બિલકુલ, જો સામેલ હોય કે ન હોય એ તો તપાસનો વિષય છે, પરંતુ જે સુસાઇડ not છે એ જે લખેલી છે અમિતભાઈએ, સૌથી પ્રથમ એની ફોરેન્સિક જે લેબ છે એ થવી જોઈએ કે અક્ષરો અને એની સહીઓ જે છે એ જો પ્રમાણિત થઈ જાય તો અનિરુદ્ધસિંહને એના દોષિત ગણી અને એમની સામે જે કઈ વોન્ટેડ જાહેર કરી અને એની મિલકત ટાંચમાં લેવા વગેરેની કાર્યવાહી છે એ થવી જોઈએ. પરંતુ જો આ પ્રક્રિયા હજી સાઈડમાં મૂકેલી હોય અને આરોપી ઉપર દોષ બોલતી હોય પકડવાની, નાસી જવાની, ભાગી જવાની, તો ક્યાંક ને ક્યાંક આપને એવું લાગે કે અહીંયા રાજકીય કિન્નાખોરીથી આખે આખા અમિત ખૂંટ આત્મહત્યા કેસને આખે આખો લઈ જવામાં આવી રહ્યો છે.
જી રાજુભાઈ, બીજો પ્રશ્ન એ પણ છે કે રાજકુમાર જાટ કેસ જે હાલમાં પણ ક્યાંક ને ક્યાંક મિસ્ટ્રી બની ગયો છે, સીસીટીવી ફૂટેજ અધૂરા આવી રહ્યા છે, તો પરંતુ આ ઘટના વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે રાજકુમાર જાટ તેમજ તેમના દીકરા જે મંદિરે દર્શન કરવા જાય છે, એવું રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટનું એવું કહેવું છે કે મંદિરે દર્શન કરવા જઈએ છીએ, અમારું વ્હીકલ ત્યાં પાર્ક કરીએ છીએ અને ત્યાં દાદાગીરી થાય છે, મારો પુત્ર જે છે તેની ત્યારબાદ હત્યા કરવામાં આવે છે, પરંતુ જે ઠોસ કારણ હોવું જોઈએ તે ઠોસ કારણ નથી બહાર આવ્યું કે ખરેખર રાજકુમાર જાટ કેમ જે છે તે ગણેશ ગોંડલના બંગલા ઉપર પહોંચ્યો.
બિલકુલ, એ તો એમના પિતા રાજકુમારના રતનલાલ જાટ અને રાજકુમાર જાટને ખબર હોય કે ભાઈ ત્યાં તેનું મોટરસાયકલ જાય છે, સ્પીડ બ્રેકર આવે છે, એના જે કથન મુજબ સ્પીડ બ્રેકર સીસીટીવી કેમેરામાં પણ દેખાય છે. સ્પીડ બ્રેકર આવતા રતનલાલ નીચે ઉતરે છે, રાજકુમાર પાછો આવે છે, પાછો એ મોટરસાયકલ એના ફાધરને આપે છે, રાજકુમાર પાછળ બેસે છે. એ દરમિયાન રતનલાલના કહેવા મુજબ કે જે જયરાજસિંહના બંગલામાંથી કોઈ વ્યક્તિ એને બોલાવે છે અને રાજકુમાર ત્યાં જાય છે અને ત્યાં એની સાથે મારામારી થાય છે એવું એનું કહેવાનું થાય છે. એના સીસીટીવી કેમેરા જે આવે છે એ માત્ર ટૂંકી આવકના જ દેખાડવામાં આવે છે, જાવકના અને આખી ઘટનાના દેખાડવામાં નથી આવતા. એટલે જે રતનલાલ જાટ છે એ જે આરોપ લગાડે છે, જે કથન કહે છે, એ એટલા માટે હજી તપાસનો વિષય બનીને ઊભું છે કે ભાઈ આ આખે આખી ઘટના છે એ
છે કઈ કઈ તરફ છે, એના પાછળનું કારણ શું છે કે માત્ર એક વ્હીકલ મૂકવા બાબતે કોઈની હત્યા થઈ શકે એવા આરોપો જે રતનલાલ જાટ દ્વારા લગાવવામાં?
બિલકુલ, જો આ તો એક શંકાનો વિષય છે જ, પરંતુ અમારા ધ્યાન ઉપર આવ્યું છે કે રાજકુમાર જાટની ઘરેથી તેનો મોબાઈલ અને એનું જે ટેબ્લેટ છે એ ગોંડલ સિટી પોલીસ વાળા જે લઈ ગયેલા છે એની મુદ્દામાલ પાવતી પણ જે એને આપી નથી કે કબજે કર્યા હોય તપાસના કામે, એવી કોઈ પાવતી એના પિતાને રતનલાલને આપી નથી. એટલે ક્યાંક ને ક્યાંક શંકા ઉત્પન્ન કરે એવી સ્થિતિ આ બાબતમાં દેખાય છે કે ભાઈ પોલીસે કોઈ તપાસના કામે કે એફએસએલમાં લઈ જવા માટે કોઈ પણ આરોપીની કે કોઈ ફરિયાદીની વસ્તુ લેવી હોય તો એનું રોજ કામ કરી અને મુદ્દામાલ પાવતી હાથે કે કોર્ટને જાણ કરવાનું, આ બધી જે બાબત છે પ્રક્રિયા એ ક્યાંય દેખાતી નથી.
જી રાજુભાઈ, છેલ્લો મારો પ્રશ્ન એ છે કે 18 તારીખના રોજ દલિત સમાજનું અહીંયા આ મહાસંમેલન યોજાવાનું છે ગોંડલ ખાતે, તો શું પાટીદાર સમાજમાં કોઈ નવા જૂની ગોંડલમાં જોવા મળશે કે કેમ?
બિલકુલ, જો પાટીદાર સમાજને નવા જૂની કરવાના સમય તો વયા ગયા છે, બરાબર છે. પાટીદાર સમાજ અત્યારે ગોંડલની અંદર દહેશત હેઠળ જીવી રહ્યો છે, પરંતુ જે લોકો દહેશતમાં નથી એવા લોકો કદાચ હું માનું છું ત્યાં સુધી આ દલિત સમાજનું જે મહાસંમેલન છે એ મહાસંમેલનના સમર્થન આપશે અથવા તો એની અંદર સામેલ પણ થશે.
એટલે આ જે દલિત સમાજનું જે સંમેલન યોજાશે એમાં ચોક્કસથી પાટીદાર સમાજનો સહકાર રહેવાનો છે.
જી બિલકુલ રહેવાનું, કદાચ બાહ્ય નહીં તો આંતરિક તો અંદરથી તો રહેશે.
જી રાજુભાઈ, મારો બીજો પ્રશ્ન એ છે કે શું વર્ષ 2027માં ભાજપ ફરીથી જાડેજા પરિવારમાંથી કોઈ વ્યક્તિને ટિકિટ આપશે, શું લાગી રહ્યું છે?
એ વિષય ભારતીય જનતા પાર્ટીનો છે. ભારતીય જનતા પાર્ટીને આ ગોંડલના બંને જે બાહુબલી કહે છે એ બાહુબલી કહે તો બાહુબલી, ગેંગસ્ટરો કહે તો ગેંગસ્ટરો, આ ગેંગસ્ટરોની અહીંયા 7-8 જિલ્લામાં તાલુકામાં એની જરૂર પડે છે. એટલા માટે આ લોકોને પાર્ટીને અહેમિયત આપવી પડે છે. હવે પાર્ટી કેટલી આનાથી દબાયેલી છે એ તો પાર્ટીનો ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્ન છે, જે લોકો જાણતા હશે એ કદાચ ગોરધન ઝડફિયાને ખબર છે.